દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વમાં હાલ એઆઈની બોલબાલા છે, પરંતુ તેને ફાયદા સાથે ગેરકાયદે પણ તેટલા જ ચર્ચામાં છે. બીજી તરફ દરેક ક્ષેત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં પણ હાજરી ભરવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. હાલના સમયની સૌથી હાઈટેક બાયોમેટ્રિક સિસ્ટમ પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવ્યો છે, પરંતુ ટેકનોલોજીનો દુરુપયોગ આજના સમયમાં કોઈને શીખવાડવાનો ન પડે. નક્કી છે, એસએસજી હોસ્પિટલમાં લગાવવામાં આવેલી બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવીની જેમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લાખોનો ખર્ચ હાજરી માટે કરાયો છે કે મનોરંજન માટે, તે સૌથી મોટો પ્રશ્ન છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હવે માત્ર તબીબી સાધનોમાં જ નહીં, અન્ય રીતે પણ ટેકનોલોજીથી અપડેટ થઈ રહી છે. એસએસજી હોસ્પિટલમાં મોટાભાગે તમામ તબીબી સાધનો હાઈટેક ટેકનોલોજી સાથે વસાવવામાં આવી રહ્યા છે, ત્યારે મનસ્વી રીતે હોસ્પિટલમાં ફરજ ઉપર આવતા તબીબોને ફરજિયાત સમયસર હાજર રાખવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.